થરાદ નગરપાલિકાની બેદરકારી સામે આવી, વીજ કંપનીના કર્મચારીઓ જીવના જોખમે કામગીરી કરવા મજબૂર. થરાદ શહેરમાં નગરપાલિકાની બેદરકારીને કારણે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. થરાદ ખાતે આવેલ વીજ વિભાગના કાર્યાલય વિસ્તારમાં નગરપાલિકાની ભૂગર્ભ ગટર લાઇનમાં આવેલી લીકેજના કારણે ગટરનું દૂષિત પાણી વીજ કંપનીની ડીપી અને ફીડરોમાં ભરાઈ ગયું છે. આ પરિસ્થિતિને પગલે વીજ કંપનીના કર્મચારીઓએ જીવના જોખમે કામગીરી કરવી પડી રહી છે. વેગર અને દૂષિત પાણી વચ્ચે વીજળીના સાધનો સાથે કામ કરવું તેમના જીવ માટે જોખમકારક બની રહ્યું છે. કંપનીના કર્મચારીઓના રહેઠાણ વિસ્તારોમાં પણ આ દૂષિત પાણી પ્રવેશી ગયું છે, જેના કારણે આરોગ્ય માટે પણ ભયજનક સ્થિતિ ઊભી થઈ છે. રોગચાળો ફેલાવાની પણ શક્યતા લોકોમાં જગાવી રહી છે. વીજ વિભાગના કર્મચારીઓએ નગરપાલિકાને અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ કોઈ સંતોષકારક પગલાં લેવાયા નથી, ત્યારે જવાબદાર તંત્રી તાત્કાલિક કાર્યવાહી કરી ગટર લાઇનની સમારકામ કાર્ય પતાવવું જરૂરી છે, જેથી વીજ કંપનીના કર્મચારીઓનું જીવન સુરક્ષિત રહી શકે અને શહેરમાં આરોગ્ય માટે સર્જાયેલા જોખમને અટકાવી શકાય.
66 કેવી સબસ્ટેશન તથા યુજીવીસીએલ કચેરીની આજુબાજુ આવતી ગટર લાઇન, નગરપાલિકાની ગટર લાઇનમાંથી સતત રાતને દિવસ પાણી ઉભરાઈને તમામ પાણી તળાવની જેમ સબસ્ટેશનના ફીડરો, કેબલો ઉપર ભરાઈ રહેલ છે. તો સબસ્ટેશનવાળાને તેમજ યુજીવીસીએલવાળાને જ્યારે કોઈ લાઇન ટ્રીપ થાય કે વાયર તૂટે ત્યારે વાયર શોધવા માટે અને સબસ્ટેશનવાળાને જ્યારે લાઇન ક્લિયર એટલે કે પરમિટ, એલસી પરમિટ આપવાની હોય ત્યારે અર્થિંગ કરવા જવા માટે આવા ભરેલા તલાવ જેવા પાણીમાં કેવી રીતે જવું તે પણ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. અને આજુબાજુમાં જીઈબીના કર્મચારીઓની કોલોની પણ આવેલી છે, ત્યાં પરિવાર લોકો રહે છે, નાના બાળકો પણ રહે છે. તો આવી ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળવાની ભીતિ રહેલ છે. તો આપ સર્વે સાહેબોને નર્મ વિનંતી છે કે આનો યોગ્ય ઉકેલ કરે તેના માટે અમારી બે હાથ જોડીને વિનંતી છે.